વાત કરીશું આણંદ જિલ્લાની ગંભીરા નદી ઉપર બની રહેલા નવા બ્રિજના નિર્માણ કાર્ય સ્થળની. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી Ramanbhai Solanki એ રૂબરૂ મુલાકાત લીધી હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા નવા આધુનિક બ્રિજનું નિર્માણ શરૂ કરાયું. ગંભીરા નદી ઉપર આ ચાલતા નવા બ્રિજના નિર્માણ સાથે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી Ramanbhai Solanki પહોંચીને બ્રિજના નિર્માણ કાર્યની વિસ્તૃત સમીક્ષા કરી અને અધિકારીઓ પાસેથી હાલ ચાલી રહેલી કામગીરી અંગે વિગતવાર માહિતી મળતા તે બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન ગુણવત્તા અને ગતિ અને જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. આ પ્રસંગે મંત્રીએ બ્રિજ નજીક આવેલ મહીસાગર માતાના મંદિર પહોંચી દર્શન કર્યા હતા અને નવા બ્રિજનું નિર્માણ જલ્દીથી પૂર્ણ થાય એ માટે પ્રાર્થના પણ કરી હતી. નોંધનીય છે કે બોરસદ વિસ્તારના લોકો માટે આ બ્રિજ આશીર્વાદ સમાન સાબિત થવાનો છે. વડોદરાના અને આણંદ જિલ્લાઓ માટે વિકાસનો નવો માર્ગ ખોલશે.